તો આ રીતે એક પછી એક રાજાનો પરાજય થવા લાગ્યો છે, બધાનું જ પતન થવા લાગ્યું, પણ ધનુષ્યને કંઈ ન થયું, બધા જ નીચે પડવા લાગ્યા છે, પછડાવા લાગ્યા. આ બાજુ બધા જ રાજાઓનું બળ હરણ કરી કરી ધનુષ્ય વધારે વજનદાર બનવા લાગ્યું છે. અને માનસકારે લખ્યું છે, એવું લખ્યું કે ભૂપ સહસ દસ એક હી બારા લગે ઉઠાઈ, ભૂપ લગે ઉઠા બારા લગે ઉઠા, વિજય ન શંભુ સરાસન જૈસે, કામ બચન સતી મન જૈસે, વિજય ન શંભુ બચન સતી મન જૈસે, કામ. તુલસીદાસજી લખે કે એક સાથે દસ હજાર રાજા ઉભા થયા. બહુ બુદ્ધિગમ્ય નથી, પણ તુલસીદાસજી એમ કહેવા માંગે કે દસ હજારમાં એક એકડો સાચો હતો, બાકી બધી શૂન્ય હતી. એક રામ હતો એકડો, બાકી બધી શૂન્ય. રામ એકડો હતો એટલે બધા શૂન્યની સામે એકડો આવી જાય તો દસ હજાર, બાકી બધું શૂન્ય. ભૂપ સહસ દસ એક હી પારા, લગે ઉઠાવન કરઈ ન તારા. લગે ઉઠાવન કરઈ ન તારા, વિજય ન શંભુ સરાસન જૈસે, કામ બચન સતી મન જૈસે, વિજય સતી મન જૈસે, કામ કામી માણસ ગમે એટલા શબ્દો બોલે પણ સતી સ્ત્રીના મન ઉપર કોઈ અસર ન થાય. એમ હજારો રાજાઓ આવીને જતા રહ્યા, પણ ધનુષ્યને કઈ અસર ન થઈ. આખી સભા નિસ્તેજ બની ગઈ. ત્યાગ વગરનો સંન્યાસી જેમ ઝાંખો લાગે. રતિ બિન રાજ, રતિ બિન પાટ, રતિ બિન માનસ લાગ સતી કો, રતિ બિન સાધુ, રતિ બિન રતિ બિન જોગ ન હોય જતી કો, ગંગ કહે સુન રામ, રતિ બિન માનવ એક રતિ કો, રતિ બિન માનવ. રતિ વગરનું રાજ, રતિ વગરનું પાઠ નિસ્તેજ લાગે, એમ આખી સભા નિસ્તેજ બની ગઈ છે. ને આ જોઈ જનક રાજા ચિંતાતુર થયા છે, એકદમ ક્રોધાતુર બન્યા. રાજાઓને સંબોધે સંબોધીને બોલવા લાગ્યા, કહેવા લાગ્યા છે, બાબાજી લાગે કે આટલા બધા રાજાઓ થઈ કઈ હટાવી ન શક્યા. તજહુ આસ નિજ નિજ ગૃહ જાહુ, વિકાન વિધિ વૈદેહી વિબાહુ. જાઉં બધા આશા આશા મૂકી મૂકીને તમારા ઘરે પાછા જતા રહો. ભયંકર અપમાન કર્યું જાહેરમાં. જનકજી આ પ્રસંગે એમ કીધું કે આ ધરતી પર આખી ધરતી સુરવીર વગરની છે એવું જાહેર કરું છું. રાજાઓનું અપમાન થયું છે, પણ છતાં રાજાઓ ગયા નથી, એમને એમ બેઠા છે. જનક બોલ્યા કે આખી ધરતી ક્ષત્રિય વગરની થઈ ગઈ છે, સુરવીરતા વગરની થઈ ગઈ છે. અને ત્યારે વિશ્વામિત્ર બાપજીની ડાબી બાજુમાં બેઠા લક્ષ્મણજી, એનાથી રેવાયું નહીં. આ જનકજીના વચન એને બાણની જેમ લાગ્યા છે. જનક કહી જસ અંકિત બાની, વિદ્યમાન રઘુકુલ મની જાની. જનક કહી જસ અંકિત બાની, વિદ્યમાન રઘુકુલ મની જાની. એકદમ ઊભા થયા, કહેવા લાગ્યા કે જનક મહારાજને બોલવાનું કઈ ભાન રહ્યું નથી, એને કહો કે એના શબ્દો પાછા ખેંચે અથવા તો મને હુકમ કરો. લક્ષ્મણજી બહુ ગુસ્સામાં છે, ભગવાનની સામે જુએ કે તમારે ઊભા ન કરો તો મને આજ્ઞા કરો. જો તુમારી અનુશાસન પાવો, ભંગ ગયો બ્રહ્માંડ ઉઠાવો. જો તુમારી તમારી જો આજ્ઞા થાય તો આખા બ્રહ્માંડને એક નાના દડાની જેમ ઉચકીને દોડ્યો જાઉં. કમલ નાલ જીમી ચાપ ચઢાવો, યોજન સત પરમાનંદ ધાવો. કમલ નાલ જીમી ચાપ ચઢાવો, યોજન સત માટીનો કાચો ઘડો હોય એને જેમ નાનું બાળક વગર પ્રયાસે ફોડી નાખે એમ બ્રહ્માંડના ચોરા કરી નાખું. મહારાજ, એકવાર મને આજ્ઞા આપો. લખન સકો બચન જગ બોલે, ડગમગાની મહી દિગ્ગજ ડોલે. લખન સકો બચન જગ બોલે, ડગમગાની મહી દિગ્ગજ ડોલે, ડગમગા. લક્ષ્મણજી કોપમાં જ્યારે બધા વચનો બોલ્યા છે, શબ્દો બોલ્યા, ધરતી ધ્રુજવા લાગી, સિંહાસનો ડોલવા લાગ્યા, બધા ડોલી ગયા, બે ન ડોલ્યા, એક રામ ન ડોલ્યા અને બીજું શિવનું ધનુષ. લક્ષ્મણ ભગવાનની સામે જુએ કે કમસે કમ હું આટલો બધો ગરજું છું, કંઈ તો પ્રતિસાદ આપો. અને ત્યારે ભગવાન બોલ્યા છે કે લખન, જનક જ્યારે બોલ્યા કે આખી આ ધરતી પૃથ્વી ક્ષત્રિય વગરની થઈ ગઈ છે, અને ત્યારે તારા કરતાં પણ મને વધારે લાગી આવ્યું, પણ આપણાથી બાપજીની હાજરીમાં કંઈ થાય નહીં. રામજીએ ઈશારો કર્યો લક્ષ્મણજીને કહીને, બાપજી હવે આજ્ઞા આપો એમ.
આપણાથી મર્યાદાનું ઉલ્લંઘન ન થાય. બાપજી બેઠા હોય એટલે આપણાથી જાતે કંઈ થાય નહીં. એટલે જ્યાં આ રીતે લક્ષ્મણજીની સામે ભગવાન બોલ્યા છે અને વિશ્વામિત્ર બાપજી સમજી ગયા, ઈશારો મળ્યો એમને, અને પછી પોતાનો જમણો હાથ રામની પીઠ પર ફેરવ્યો છે. રાઘવ, ઊભા થાઓ, ઉઠો, તોડી નાખો, ધનુષને પણ તોડી નાખો અને સાથે સાથે જનકની ચિંતાને પણ તોડી નાખો. એને ચિંતા છે ને કે મારી દીકરી કુમારી રહેશે. બાબાજી લખે, ઉઠો રામ ભંજહુ ભવ તાપા, ભંજહુ ભવ તાપા, મેટે હુતાત જનક પરિતાપા, મેટે હુતાત જનક પરિતાપા, મેટે હુતાત જનક પરિતાપા. રાઘવ ઉઠો, ધનુષ્યને તોડી નાખો. એક ડગલું આગળ ચાલ્યા છે. બાંદીજનોએ જાહેરાત કરેલી કે ધનુષ્યને ઉચકવાનો છે અને ચલાવી આપવાનો છે. આ રીતે વિશ્વામિત્ર બાપજી એક ડગલું આગળ કે તોડી નાખો. ધનુષ એ અહંકારનું પ્રતીક છે, મા સીતા એ ભક્તિનું પ્રતીક છે. જ્યાં સુધી અહંકારના ટુકડા ન થાય ત્યાં સુધી ભક્તિ કોઈ દિવસ લયમાળો નથી રામ. ને એટલા માટે ધનુષને તોડી નાખો અને સાથે સાથે જનકના સંતાપને પણ તોડો. એને એમ છે ને કે મારી દીકરીનું હવે શું થશે, તો જનકના સંતાપને પણ તોડો. અને જ્યાં આ રીતે બાપજીની આજ્ઞા થઈ છે, ઉદિત ઉદયગીરી મંચ પર રઘુવર બાલ પતંગ, બિકસે સંત સરોજ શબ હર્ષે લોચન ભૃંગ. ઉદય ઉદયાચળ પર્વતને વિદારીને એના શિખરને તોડીને સવારનો સૂરજ ઉગે એમ ભગવાન ઊભા થયા છે. આ રીતે ભગવાન ઊભા થયા છે. જ્યાં ભગવાન ઊભા થયા અને એ વખતે મા જાનકી અત્યાર સુધી જોતા નતા, પણ ભગવાન ઊભા થયા એવી સૂચના થઈ છે એટલે સામે જોયું છે. એમ તો પુષ્પવાટિકામાં ચિંતા હતી કે કેમ કરીને તોડશે. જ્યારે ઊભા થયા ત્યારે વળી પાછી ચિંતા વધી અને ગણપતિને પ્રાર્થના કરવા લાગી કે આમના હાથે તૂટે, એમની આ ધનુષભંગની યાત્રામાં કંઈ વિઘ્ન ન આવવું જોઈએ. તો ગણપતિને યાદ કરવા લાગ્યા.
આજુ લગુ આજુ લગી કિન્હી તું વસેવા. હે ગણપતિજી, અત્યાર આજના અત્યાર સુધી મેં તમારી સેવા કરી છે, તમારી ભક્તિ કરી છે. ગણનાયક વરદાયક દેવા, હે ગણેશજી,
નાયક વર દાયક
વા આજુ લગી કિન્હી તું સેવા.
આજ લગી તવ સેવા.
અત્યાર સુધી મેં તમારી સ્તુતિ કરી છે, સેવા કરી છે, મદદ કરજો, મદદ કરજો. ગણપતિને યાદ કરે છે. રામજી બાપજીની આજ્ઞા લઈ ધનુષ તરફ વધ્યા છે. આગળ ધનુષની સામે ગયા છે, ઉભા રહ્યા છે, એમને એમ ઉભા રહ્યા છે. અને ત્યારે સીતાજીની એક એક પળ યુગ સમાન વીતી રહી છે. મનમાં પ્રાર્થના કરે કે જલ્દી કરો, જલ્દી કરો. આ બાજુ સુનૈનામાં એને મનમાં એમ કહ્યું અને એકદમ કહ્યું કે આટલા બધા મોટા મોટા રાજાઓ એ આ ધનુષ્યને તોડી ન શક્યા અને આ રામ આટલો કોમળ છોકરો એ તોડશે. એમ કીધું કે જનકજીને કહી જઈને કહો કે એને અટકાવે. બાજુમાં બેઠેલી સખી સુનૈના માની એ કે માં, તમે કેમ કરીને કહી શકો કે એ નહીં કરી શકશે આ? અને ત્યારે સુનૈનામાં બોલ્યા કે આમની આની ઉંમર તો જો. અને ત્યારે સખી એમ કહ્યું કે માં, તમને ઉપદેશ ન અપાય, પણ એક વાત કહું શું કે તેજવંતને કોઈ દિવસ નાનો ન ગણાય. તેજવંત લઘુ ગણ્ય ન કાહુ, ગણ્ય ન કા. ઉંમરમાં નાના હોય તેથી એને નાના નહીં ગણાય દેવી. તેજસ્વી હોય એને કોઈ દિવસ નાનો ન ગણાય. દ્રષ્ટાંત આપ્યું, રવિ મંડલ દેખત લઘુ લાગા.
રવિ મંડલ ખત લઘુ લાગા.
સૂર્ય કેવો લાગે? આવડો અમથો લાગે, પણ એ જ્યારે ઉગે ત્યારે ઉદયતાસુ ત્રિભુવન તમ ભાગા, ત્રિભુવન તમ ભાગા. તો સૂર્ય નાનકડો એવો હોય પણ ઉગે એટલે આખા બ્રહ્માંડના અંધકારનો નાશ કરે, તો એને નાનો ન ગણાય. કહ કુંભજ કહ સિંધુ અપારા,
કહ કુંભજ કહ સિંધુ અપારા.
આવડો મોટો દરિયો, એ દરિયાનું પાણી એ ત્રણ અંજલિમાં આમ ત્રણ વખત લઈને આખા દરિયાને પી ગયા. એ અગસ્ત્યને કોઈ દિવસ સ્નાન ન ગણાય. પહાડ જેવું પ્રાણી હાથી, એને દોઢ ફૂટનો અંકુશ એ વશમાં કરતો હોય તે અંકુશને નાનું ન ગણાય. મંત્ર સાવ નાનો એવો હોય, પણ એ નાનો એવો મંત્ર બ્રહ્મા આદિ બધા દેવતાઓને વશ કરતો હોય તે મંત્રને નાનો ન ગણાય. તેજવંત કહી ગનિયન કાહુ, તેજવંત લઘુ ગનિયન કાહુ. જ્યાં સખી આ બધી વાતો કરી, સુનૈના માનું સમાધાન થયું છે. આ બાજુ સીતાજીની પણ યુગ સમાન વીતી રહી છે. હવે આ બાજુ ભગવાન રામજીને એમ થયું કે જો મોડું કરીશ તો સીતાજીનો ક્યાંક પ્રાણ નહીં નીકળી જાય, અને પ્રાણ નીકળી જાય પછી ધનુષ તૂટે ન તૂટે પછી શું અર્થ? કોઈ આપણે ખેતી કરતા હોઈએ, ખેતીવાડી કરી હોય અને ખેતીમાં વરસાદની પાણીની જરૂર હોય અને વરસાદ આવે જ નહીં, આવે જ નહીં, અને આખી ખેતી સુકાઈ જાય અને પછી વરસાદ આવે એનો અર્થ શું? કા વરસા જબ કૃષિ સુખાના, કા વરસા જબ કૃષિ સુખાના. ભગવાન આવું વિચારે છે અને હવે બિલકુલ ભગવાન આમ ધનુષ્ય તોડવાની તૈયારી. આ બાજુ લક્ષ્મણજી જુએ છે કે ભગવાન હવે ધનુષ તોડવાની તૈયારીમાં, અને એકદમ વિશ્વામિત્ર બાપજીની બાજુમાં ઊભા થઈ ગયા અને મંચને પોતાના પગથી દબાવવા લાગ્યા. વિશ્વામિત્રજી જુએ કે લખન તોડવાનું રામને છે, તું બેસી જા ને. અને ત્યારે લક્ષ્મણજી કહે કે ભલે રામજી તોડવાના છે એટલા માટે જ હું ઊભો થયો છું, કારણ કે હું શેષ નારાયણ છું, મારા માથા પર ધરતી છે. ભગવાન જ્યારે ધનુષ તોડશે અને ત્યારે ખળભળાટ પડી જશે અને ખળભળાટમાં ધરતી માતાને કંઈ થઈ ગયું, દીપાવલીની ધારમાંથી ધરતીમાં છટકી જાય અને એને કંઈ થઈ ગયું તો સીતાજી ધરતી માતાના દીકરી છે, તો દીકરીના લગ્નમાં માને કંઈ થઈ જાય તો પછી લગ્ન પાછા ખોટવાય પડે. લક્ષ્મણજી બોલ્યા છે તો ચંદ ઘડિયા બાકી હે, સો ક્યાં થોડીક મિનિટો બાકી અને આ બાજુ બધા દેવતાઓ આકાશમાં આવી ગયા છે, આખું વાતાવરણ તંગ બની ગયું છે. લક્ષ્મણજી સૂચના કરે બધા દિક્પાલોને કે ધરતી માતાને બરાબર પકડી રાખજો. બંને પગથી મંચને દબાવે છે અને એના દ્વારા આખા બ્રહ્માંડને દબાવ્યું, દુનિયાને બતાવ્યું કે સંરક્ષણ હું કરું, આક્રમણ ભગવાન કરે. આ બાજુ બરાબર બિલકુલ તૈયારી છે. તુલસીદાસજી વર્ણન કરે, વિશ્વામિત્ર બાપજી એક નજર જોઈ રહ્યા છે, સાધુ સંતો જોઈ રહ્યા છે.
થોડી ક્ષણો બાકી, સીતાજી જોઈ રહ્યા છે, સુનૈનામાં જોઈ રહ્યા છે, એટલે બધા જ આમ જુએ. તો આમ બધા જુએ તો ભગવાન આમ ધનુષ્યની સામે હવે જુએ છે. અને જ્યાં ભગવાન ધનુષ્યની સામે જુએ અને એ વખતે ધનુષ્ય એની વેળાએ ઊંચું થવા લાગ્યું છે. કોઈને કાંઈ ખબર પડી નહીં કે આ બધું કેવી રીતે બની રહ્યું છે. અને આખા મંડપમાં વીજળીનો ચમકારો થયો છે. વીજળીનો ચમકારો થયો અને એમાં બધા જ પોતાની આંખો ચોળવા લાગ્યા, આંખો જોવા લાગ્યા. એટલો બધો પ્રકાશ થયો. લોકો વિચારે કે આ પ્રકાશ શાનો, પ્રકાશ શાનો. અને જ્યાં આંખો ચોળીને આમ જોવા જાય ત્યારે બાબાજી લખે, શું લખે? આ આંખના આ પ્રકાશમાં કોઈને કઈ ખબર ન પડી. તેહી ચન રામ મધ્ય ધનુ તોરા, ભય ભુવન ધુની ઘોર કઠોરા. તેહી ચન રામ મધ્ય ધનુ તોરા, ભય ભુવન ધુની ઘોર કઠોરા, ભય ભુવન ધુની ઘોર. રામાયણમાં એમ લખ્યું, મધ્ય ધનુ તોરા, મધ્ય ભાગમાં ધનુષ તૂટ્યું છે. તેહી ચન રામ મધ્ય ધનુ તોરા. એક ક્ષણ શરૂ થઈ અને એક ક્ષણ પૂરી થાય, એક ક્ષણની બિલકુલ વચના વચ્ચેના ભાગમાં ધનુષ તૂટ્યું. તેહી ચન રામ મધ્ય ધનુ તોરા. બીજો કઈ સંત મહાત્મા એમ કે નહીં, ભગવાને ધનુષ્યને બરાબર વચમાંથી તોડ્યું, છેડામાંથી નથી તોડ્યું. કારણ કે અભિમાની રાજાઓ બેઠા હતા. એ કાલે ઉઠીને એમ કે છેડા તો પાતળા હોય, એ પાતળા છેડાને તોડે એમાં શું? એક સંત કે નહીં, તેહી ચન રામ મધ્ય ધનુ તોરા. મધ્ય ધનુ તોરા મતલબ બધા રાજાઓની વચમાં તોડ્યું, ખાનગીમાં નહીં, જાહેરમાં તોડ્યું. કારણ કે કઈ કાલે ઉઠીને બધા રાજાઓ કે આ તો બધું ખાનગીમાં તોડી નાખેલું. તેહી ચન રામ મધ્ય ધનુ તોરા. એક મહાત્મા કે નહીં, બિલકુલ સૂરજ બરાબર મધ્યમાં હતો અને ત્યારે મધ્યાહનમાં સૂરજ હતો, ધોળે દિવસે ધનુષ તોડ્યું છે. તેહી ચન રામ મધ્ય ધનુ તોરા, ભય ભુવન ધુની ઘોર કઠોરા. તેહી ચન રામ મધ્ય ધનુ તોરા, ભય ભુવન ધુની ઘોર કઠોરા, ભય ભુવન ધુની ઘોર. ક્ષણના એક મધ્ય ભાગમાં કડાકો થયો છે, ભયંકર કડાકો. માણસકાર એમ કહે કે આખા સમાજના કાન બહેરા થઈ ગયા, કોઈ કઈ સાંભળે નહીં, ભયંકર કડાકો. અને આ કડાકો સાંભળી બાબાજી લખે, બરી ભુવન ઘોર કઠોર રવ રવિ બાધિત વિમાન સુકરી કરહી દિગ્ગજ ડોલ મંગલ સુર અસુર મુનિ કર કાન દીન વિકલ વિચારહી દોદંડ દંડ રામ ઉતારહી.
રામાયણમાં એવું લખ્યું, ધનુષ્યનો કડાકો થયો તૂટવાનો, અને એ કડાકો એટલો ભયંકર થયો કે સૂર્યનો ઘોડા પૂર્વમાંથી પશ્ચિમ જતા હતા, એ પશ્ચિમમાં જવાના બદલે આમ દક્ષિણ તરફ મુડી ગયા. સૂર્યની ગતિ ચૂકાઈ ગઈ, નદીઓના વહેણ ફરી ગયા, પહાડના શિખરો તૂટવા લાગ્યા. કરહી દિગ્ગજ ડોલ મહી ગિરી ડોલ સાગર ખરબરે, કરહી દિગ્ગજ ડોલ સાગર, સમુદ્ર ખળભળાટ કરવા લાગ્યો. પાતાળમાં નાગ દેવતાઓ, ધરતી પર ઋષિ મુનિઓ, સ્વર્ગના ઇન્દ્રાદિ દેવતાઓ એ કાન ઉપર હાથ દઈ ગયા. અસુર મુનિ કર કાન દીન સકલ બિલકિન સાગરી, અસુર મુનિ કર કાન. બધા પૂછવા લાગ્યા કે કડાકો શાનો થયો, અવાજ શાનો થયો? કોઈ કઈ જણાવી શક્યું નહીં. મેં ત્યારે તુલસીદાસે જાહેર કરી, જાહેરાત કરી કે શું થયો, અવાજ શાનો? કોદંડ બંદેઉ રામ તુલસી દેખી બચન સારહી, કોદંડ બંદેઉ રામ તુલસી દેખી બચન સારહી, કોદંડ બંદેઉ રામ તુલસી દેખી બચન. બાબાજીએ જાહેરાત કરી, તુલસીદાસે જાહેરાત કરી કે ભગવાન રામે ધનુષ તોડ્યું એનો આ અવાજ છે. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. ભગવાને આ રીતે ધનુષ ભંગ કર્યો છે અને એનો અવાજ બધે વ્યાપી ગયો છે.